ગુજરાત રાજ્યમાં છેલ્લા દોઢ દાયકાથી સરકારી અને બિન સરકારી અનુદાનિત શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી થઈ નથી હાલમાં હંગામી ધોરણે કાર્યરત ખેલ સહાયકોને અગિયાર માસ કરાર પછી છૂટા કરી દેવામાં આવ્યા છે આ મુદ્દે ક્રીડા ભારતી પંચમહાલ જિલ્લા ખેલ સહાયકોને જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું છે છેલ્લા વીસ દિવસથી ખેલ સહાયકો ગાંધીનગરમાં ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરી રહ્યા છે ક્રીડા ભારતી સંસ્થાના શિક્ષકોની કાયમી ભરતીની માંગ ટેકો આપ્યો છે તો પંચમહાલ જિલ્લામાંથી સમગ્ર ખેલ સહાયક મિત્રો વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી માટે માટે જિલ્લામાં નેવું જિલ્લા ખેલ સહાયક મિત્રોએ આવેદનપત્ર આપ્યું છે અને સમગ્ર ગુજરાતમાં વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી માટે માટે સરકાર વિચારણા કરે અને કાયમી ભરતી કરાય કરે એવી અમારી રજૂઆત છે તો ગુજરાતમાં વ્યાયામ શિક્ષકનો ફાળો શાળાઓમાં ત્રણસો બાળકો ધરાવતી શાળાઓમાં સ્પોર્ટ યોગ અને વગેરે પ્રવૃત્તિ અમે કરાવીએ છીએ અને ખેલ મહાકુંભ ફિટ ઇન્ડિયા ખેલો ઇન્ડિયા જેવી પ્રવૃત્તિ જેવી પ્રવૃત્તિઓમાં અમે બાળકોને ભાગ લેવડાવીએ છીએ તો બાળકોના સર્વાંગી વિકાસ માટે સરકાર અમારું વિચારે અને સરકાર અમારી કાયમી ભરતી કરે તો એવી અમારી માગણી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે આજે અને એમાં રજૂઆત તે કરી છે કે વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી થાય હાલ અમો અગિયાર માસના કરાર આધારિત ખેલ સહાયક તરીકે ત્રણસોથી વધુ બાળકો ધરાવતી પ્રાથમિક શાળાઓની અંદર કરાર આધારિત નોકરી કરી રહ્યા છીએ તો અમે એવું ઈચ્છીએ છીએ કે ખેલ સહાયકની કાયમી ભરતી થાય જેથી કરીને અમે બાળકોને સર્વાંગી વિકાસ બાળકોનો થઈ શકે તે માટે વધુમાં વધુ મહેનત કરી શકીએ અને બાળકોને ન્યાય આપી શકીએ માત્ર સરકારશ્રીની એટલી જ રજૂઆત છે કે છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરેલ નથી તે હવેથી આવનારા સમયમાં કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરે એવી રજૂઆત છે મની અંદર અમે ખેલ સહાયક તરીકે અત્યારે નેવ્યાસી ટીચર્સ કામ કરી રહ્યા છીએ પરંતુ હાલ અમને છૂટા કરેલ છે અમારી માંગ એટલી જ છે કે અમારી ભરતી વ્યાયામ શિક્ષકની ભરતી કાયમી થાય જેથી કરીને અમે બાળકો સાથે વધારે મહેનત કરી શકીએ અને બાળકોને પૂરેપૂરો ન્યાય આપી શકીએ એના માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે પાર્થિવ દર્જી દિવ્યાંગને પંચમહાલ